સુરંગ કે ભોયરું ખોદીને યુદ્ધ થતા જોયા, ભોયરા ખોદી ચોરી ને બેંક લૂંટ થતા પણ વાંચ્યું, પણ ફક્ત લગ્ન બહારના સંબંધમાં ભોયરું બનાવવાવાળા બાકી હતા તે એ ઘટના બની ગઈ. બાજુમાં રહેતો યુવક સુરંગ ખોદીને પ્રેમિકા મહિલા સાથે રંગરેલિયા મનાવવા જતો. એક દિવસ મહિલાની પતિની નજરે ચડી જતા થયું એવું ખતરનાક કે તમે જાણીને જ ઉછળી પડશો, ચોંકી જશો. રોજ બરોજ સમાજમાં અવનવા ચોંકાવનારા કિસ્સાઓ સામે આવી રહ્યા છે, જેમાં એક વધુ ચોંકાવનારો કિસ્સો ઉમેરાયો છે, સામે આવ્યો છે. આપણે એ જોયું છે કે લોકો આજકાલ પોતાના પ્રેમને પામવા માટે અનેક હદો પાર કરી રહ્યા છે. તેઓ અવારનવાર પોતાની લાગણી સંબંધને પામવા માટે પોતાના અંગત વ્યક્તિઓને પણ છોડી રહ્યા છે, એમની સાથે દગો કરી રહ્યા છે, છેહ દઈ રહ્યા છે, ધોકો આપી રહ્યા છે. પારિવારિક જીવનમાં આજકાલ લાગણી સંબંધના નામે ઘણા બધા બનાવો બની રહ્યા છે, ઘટનાઓ ઘટી રહી છે, જેમાં પતિ પત્ની બીજા લોકો સાથે, બહારના લોકો સાથે સંબંધ બનાવીને પોતાના અંગત વ્યક્તિઓને જ છેતરી રહ્યા છે, પોતાના અંગત વ્યક્તિઓને ધોકો આપી રહ્યા છે, એમને અંધારામાં રાખીને એમની સાથે દગો ફટકો કરી રહ્યા છે અને સમાજમાં પોતાનું નામ પણ બદનામ કરી રહ્યા છે. આજકાલ આવા કિસ્સાઓ સોશિયલ મીડિયામાં પણ ઘણા જોવા મળી રહ્યા છે. ફટાફટના સમયમાં સમાચારો પણ વાયુ વેગે પ્રસરી જાય છે અને દરેક જગ્યાએ ફેલાઈ પણ જાય છે. ક્યારેક આવા સંબંધમાં લોકો પોતાના જીવ પણ ગુમાવી રહ્યા છે. પરંતુ હાલમાં જ એક એવી ઘટના બની હતી કે એ જાણીને બધા લોકો આશ્ચર્યજનક થઈ ગયા હતા. પ્રેમ માટે પોતાની તમામ મર્યાદાઓ પસાર કરનારાઓની તો ઘણી વાતો સાંભળવા મળી, પરંતુ લોકો પોતાના સંબંધ અને લાગણી માટે એવા પણ કામ કરી રહ્યા છે કે તેમાં આપણી અક્કલ પણ બહેર મારી જાય, આપણા વિચારો પણ ના પહોંચી શકે તેવા કામ લોકો અંજામ આપી રહ્યા છે કે જે આજ સુધી કોઈએ પણ ધ્યાનમાં પણ ન લીધું હોય. આ ઘટના ખૂબ જ ચોંકાવનારી છે. આ ઘટનામાં એક પરિવાર ફેમિલીમાં પતિ પત્ની રહેતા હતા. તેઓ લગ્ન થયા બાદ પોતાનું જીવન ખૂબ જ સારું એવું જીવી રહ્યા હતા. સુખરૂપ સંસાર ચાલી રહ્યો હતો. તેમની વચ્ચે કોઈ પણ પ્રકારના ઝઘડા કે કોઈ પણ પ્રકારનું મનદુખ પણ નહોતું. તેઓ આનંદપૂર્વક પોતાનો સમય પસાર કરી રહ્યા હતા. આ બાજુ યુવક રાજુ પોતાની પત્ની સાથે ખૂબ જ રાજી ખુશીથી રહેતો હતો.
તે ઘણા સમયથી એક જ સોસાયટીમાં આ લોકો રહેતા હતા, જેને કારણે તેની બાજુમાં પણ એક બીજું કપલ પતિ પત્ની પોતાનું જીવન જીવી રહ્યા હતા. સારા એવા પડોશી બાજુમાં રહેતા હતા એટલે એકબીજાને પરિચય પણ સારો એવો હતો. એકબીજાને ઓળખતા હતા, અવર જવરના સંબંધો પણ હતા. હવે બાજુવાળાની પત્ની સાથે રાજુને આંખ મળી ગઈ અને બંને વચ્ચે મિત્રતા બંધાઈ ગઈ હતી. ત્યારબાદ ધીમે ધીમે બંને એકબીજાને કરવા લાગ્યા હતા, જેને કારણે બંને વચ્ચે સંબંધ બંધાઈ ગયો હતો. બાજુમાં રહેતી મહિલાના પતિનું નામ ધીરેન હતું. તેઓ ઘણા સમયથી આજુબાજુમાં રહેતા હતા, જેને કારણે રાજુને તેની પત્ની સાથે સંબંધ બંધાઈ ગયો હતો. આમ તે લોકો અવારનવાર મળીને અવારનવાર હવે એકબીજા વગર ચાલે નહીં એવા સ્ટેજ ઉપર પહોંચી ગયા હતા, જેના કારણે બંને લગભગ રોજે રોજ પોતપોતાના પાર્ટનરને ધૂળ ઝોંકીને આંખોમાં મળી રહ્યા હતા. જ્યારે મહિલાનો પતિ ઘરેથી કામે જવા નીકળતો ત્યારે રાજુ તેના ઘરે પહોંચી જતો હતો. કોઈને પણ દેખાય નહીં તે રીતે તેના ઘરે જતો હતો. તમને થતું હશે કે આવી રીતે બાજુમાં જ રહેતી મહિલાના ઘરે રોજ તે જતો હોય તો કોઈને ખબર નહીં પડતી હોય અવારનવાર અને રોજિંદી રીતે જતો હોય તો? એનું પણ એક કારણ છે જે સાંભળીને તમે ખૂબ જ આશ્ચર્યમાં પડી જશો. તે ચૂપચાપ એને મળવા જતો, એનો વર બહાર જાય ત્યારે કામે, અને તેને મળીને પાછો પરત ઘરે આવી જતો હતો. તેણે ઘરમાં સુરંગ ખોદી, ભોયરું ખોદીને એક માર્ગ બનાવ્યો હતો. તેની પ્રેમિકાને મળવા માટે તે બહારથી નહીં પણ પોતાના ઘરની અંદરથી જ જતો હતો. તે જોઈને જ સૌ કોઈના હોશ ઉડી ગયા હતા જ્યારે ખબર પડી ત્યારે. હાલ રાજુની પત્ની ઘરની બહાર ગઈ હોય અને તેની પ્રેમિકાનો પતિ પણ બહાર જાય ત્યારે તે ઘરમાં બનાવેલી ભોયરા સુરંગની મદદથી બાજુના ઘરમાં પહોંચી જતો હતો. એમાં એવું થયું કે એક દિવસ મહિલાનો પતિ કામ પરથી અચાનક જ ઘરે વહેલા પાછો આવ્યો હતો. આ બાબતની જાણ રાજુને ખબર નથી અને તે આ મહિલાને મળવા પહોંચી ગયો હતો. તે સમયે તેની પત્નીની સાથે એનો પતિ બહાર આવ્યો ધીરેન અચાનક વહેલા કામેથી અને એની પત્ની સાથે રાજુને જોઈ ગયો હતો. આ જોતાની સાથે જ રાજુ થર થર ધ્રુજવા લાગ્યો હતો. રાજુ તો પલંગની પાછળ છુપાઈ ગયો હતો ડરના માર્યા, અને મહિલાનો પતિ પણ તેને પલંગની પાછળ શોધવા જતા જ તે ત્યાંથી ગાયબ થઈ ગયો હતો.
ઘરમાં દરેક જગ્યાએ ધીરેને તેને શોધ્યો, અહીં તહીં ફાંફા માર્યા, બારણા પાછળ, આગળ પાછળ, ઉપર નીચે, પરંતુ તે તો અદૃશ્ય થઈ ગયો હતો અને ઘરના દરવાજો પણ બંધ હતો. જે રીતે મહિલાના પતિ ધીરેને ઘરનો દરવાજો બંધ કર્યો હતો તે રીતે જ ઘરનો દરવાજો પણ બંધ હતો. ત્યાં કોઈ પહોંચ્યું હોય કે કોઈ અડ્યું હોય એવી કોઈ પણ નિશાની હતી નહીં, જેના કારણે તેને તો ખૂબ જ મોટી શંકા ગઈ કે આવું કેવી રીતે બને કે ઘરમાંથી જ તે રાજુ અદૃશ્ય થઈ ગયો. તેણે પલંગની આસપાસ ખૂબ જ ઝીણવટ પડી રીતે તપાસ કરી. ખૂબ જ ધ્યાનથી બારીકીથી તેણે જોયું તો એ સમયે તે ત્યાં તેને પાટિયું દેખાયું હતું. પાટિયાને હટાવીને તેણે જોયું તો તેની આંખો પહોળી થઈ ગઈ હતી. તેના પલંગની નીચે એક ભોયરું હતું, ભોયરું બનાવેલું હતું. અને પછી તે ભોયરામાં ઉતર્યો તો ધીમે ધીમે તેઓ એક ઘરમાં નીકળ્યો અને તે બીજા ઘરમાં જ્યાં નીકળ્યો ભોયરામાંથી બહાર, તો તે તો આ રાજુનું જ ઘર હતું. સુરંગમાં ઉતરીને તેણે રાજુને પકડી પાડ્યો હતો. રાજુની પત્ની તો આ બધી વાત જાણતી નથી, એટલે રાજુએ તો કાકલુદી કરી કે મારી પત્નીને આ વાત ના કરતા મહેરબાની કરીને. તેણે કહ્યું કે તેની પત્નીને આ અફેર વિશે જરાય ખબર નથી, મારો સંસાર ભાંગી પડશે, જેને કારણે અહીંથી જ વાત પતાવી દો એવી રીતે એણે આજીજી કરી. પરંતુ મહિલાનો પતિ માન્યો નહીં. આવી રીતે તો કોઈ માનતું હશે? આટલું ખતરનાક રીતે પોતાના સંસારમાં આગ લગાડે તેની વાત કોઈ કેવી રીતે માને? અને પછી તેણે પોલીસને બોલાવીને આ બધી તમામ ઘટનાની જાણ કરી હતી, જેને કારણે પોલીસ પણ તાબડતોબ ઘટનાએ પહોંચી હતી અને પોતાની પત્ની સાથે સંબંધ કરીને પોતાના જ ઘરમાં સુરંગ ભોયરો બનાવવાના આરોપ મૂકીને તેણે તેની સામે ફરિયાદ નોંધાવી હતી રાજુ સામે. તો આવી રીતે બંને મળવા માટે આજકાલ લોકો પોતાના સંબંધને પામવા માટે આવી રીતે ભોયરા બનાવીને પણ એકબીજાને મળી રહ્યા છે. એ તો ખૂબ જ નવી અને ખૂબ જ વિચિત્ર ઘટના સામે આવી. આ રીતે અવારનવાર આવી ઘટનાઓ તો સામે આવતી હોય છે, પરંતુ આ તો ખૂબ જ અલગ પ્રકારની ઘટના સામે આવી અને એ જાણીને લોકોના તો હોશ કોશ ઉડી ગયા હતા. રાજુને શું સજા થવી જોઈએ કોમેન્ટમાં જરૂર કહેજો. જો તમે કે તમારી આસપાસ તમારા ઓળખીતા કે તમારા જાણીતામાં આવી ઘટના બને એના પત્ની સાથે કે તમારા કોઈ મિત્ર સાથે કે તમારા કોઈ રિલેટિવ સાથે, તો તમારું રિએક્શન શું હોય તે પણ તમે કોમેન્ટમાં જરૂર લખજો. અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને બેલ બટન દબાવવાનું ના ભૂલતા. તમારી લાઈક અને કોમેન્ટ એ અમારા માટે ખૂબ જ બહુમૂલ્ય અને કિંમતી હોય છે, તો કૃપા કરીને પ્લીઝ 1-2 સેકન્ડનો સમય આપજો અને લાઈક જરૂર કરજો. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. નમસ્કાર.